હાલમાં મુસ્લિમ સમુદાય માટે પવિત્ર રમજાન માસ ચાલી રહ્યો છે. વડોદરા શહેરના ચાર દરવાજા વિસ્તારમાં આવેલી ઐતિહાસિક જુમ્મા મસ્જિદ ખાતે રોજદારો માટે ઇફતારનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્થાનિક વેપારીઓની સહાયથી દરરોજ 200થી વધુ લોકો માટે ઇફતારની વ્યવસ્થા કરવામાં આવે છે. વર્ષોથી ચાલી આવતા આ સેવાકીય કાર્ય દ્વારા રોજા રાખનારા લોકોને સહાયરૂપ થવા મહત્વ આપવામાં આવે છે. સામાજિક કાર્યકર ફારૂકભાઈ સોનીએ જણાવ્યું હતું કે રમજાન માસમાં દાન અને પુણ્યનું વિશેષ મહત્વ છે. તે જ દિશામાં લોકોને ભોજન અને મદદ પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવે છે. દર વર્ષે આ આયોજન વધતી જતી સંખ્યામાં લોકોએ ઉલ્લેખનીય બનાવ્યું છે.
હાલમાં મુસ્લિમ સમાજનું પવિત્ર રમજાન માસ ચાલુ છે, ત્યારે વડોદરા શહેરની ચાર દરવાજામાં આવેલી ઐતિહાસિક જુમ્મા મસ્જિદ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ રોજદારોને રોજા છોડાવવામાં આવે છે. ચાર દરવાજાના વેપારીઓ દ્વારા ખાસ કરીને અહીંયા 200થી 250 લોકોને કોઈ પણ ભેદભાવ રાખ્યા વગર રોજાનું આયોજન કરવામાં આવે છે, ઇફતાર કરાવવામાં આવે છે. અને ખાસ રાતે નમાઝ પછી તરાબીની જે નમાઝ હોય છે, અમારે 20 રકાત નમાઝ એ પડ્યા પછી લોકોને જમવાનું પણ આપવામાં આવે છે. આ ખાસ આ રમજાન માસનો જે મહિનો છે એ દાન પુણ્ય કરવાનો મહિનો છે. એમ તો તમે આખો મહિનો, આખો વર્ષ દાન પુણ્ય કરી શકો છો, પણ આ રમજાન મહિનાનું ખાસ મહત્ત્વ એ જ છે કે આ મહિનામાં જે તમે પુણ્ય કરો છો એનો જે સવાબ છે, નેકી છે, એ વધી જાય છે. તો ખાસ કરીને અહીંયા વેપારીઓ દ્વારા એટલી મહેનત કરે છે આ લોકો કે સાંજે 5:30થી આ લોકો ફ્રૂટ જે છે એ કાપવાનું ચાલુ કરે છે. ફ્રૂટ છે, ખજૂર છે, જ્યુસ છે, શરબત, પાણીથી લઈને બધી ફૂલ વ્યવસ્થા કરવામાં આવે છે અને આ લોકોને પણ હું અભિનંદન આપું છું.